નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસની દુનિયામાં કોઈ પણ વસ્તુની કિંમત, એનું મૂલ્ય કેવી રીતે નક્કી થતું હશે? આજે આપણે આ જ સવાલનો જવાબ શોધીશું અને કુદરતી સંસાધનોનું જે વર્ગીકરણ છે એને એકદમ સરળ રીતે સમજીશું. તો ચાલો શરૂ કરીએ. ચાલો, એકદમ સાદો સવાલ લઈએ. એક સામાન્ય પથ્થર જે રસ્તા પર પડ્યો હોય એ મૂલ્યવાન સંસાધન ક્યારે બને? જવાબ બહુ સિમ્પલ છે. જ્યારે આપણે, એટલે કે માણસ, એનો ઉપયોગ કરવાનું શીખી લઈએ. બસ, આ જ એક વિચાર પર આપણી આખી વાતચીત ટકેલી છે. તો આપણી આ સફરમાં આપણે શું શું જોવાના છીએ? તો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી, પથ્થરથી સંસાધન સુધીની આ સફર. અને આને સમજવા માટે એક મજેદાર વાત કહું. શું કોઈને ખ્યાલ છે કે એક સમય એવો હતો જ્યારે એલ્યુમિનિયમ, હા, એ જ એલ્યુમિનિયમ, સોના કરતાં પણ મોંઘું ગણાતું હતું? આ જ તો કમાલ છે. સમયની સાથે જે વસ્તુઓ એક સમયે સાવ નકામી લાગતી હતી એ જ વસ્તુઓ અમૂલ્ય બની ગઈ. જરા આ સમયરેખા પર નજર કરીએ. પાષાણ યુગમાં શું હતું? પથ્થર. બસ, એ જ હથિયાર, એ જ ઓજાર. પછી આવ્યો કૃષિયુગ. ત્યારે જમીન અને બીજ એ સૌથી મોટા સંસાધન બની ગયા. અને આજે? આજે તો વાત જ અલગ છે. ટેકનોલોજીએ એવો જાદુ કર્યો છે કે આપણે લગભગ દરેક વસ્તુનો કોઈકને કોઈક રીતે ઉપયોગ કરી શકીએ છીએ.
સારું, તો હવે આપણે આ આખી ચર્ચાના હૃદય સુધી પહોંચી ગયા છીએ. કોઈ પણ કુદરતી સંસાધન હોય, એને સમજવા માટે, એનું વર્ગીકરણ કરવા માટે આપણે ફક્ત ચાર ચાર સરળ સવાલો પૂછવાના છે.
અને આ ચાર સવાલો એકદમ સીધા સાદા છે. પહેલું, એની માલિકી કોની છે? બીજું, શું એ ફરીથી બની શકે છે? ત્રીજું, એ ક્યાં જોવા મળે છે? અને ચોથું, એનો ઉપયોગ અત્યારે કઈ રીતે થઈ રહ્યો છે? બસ, આ ચાર સવાલોનો જવાબ મળી જાય એટલે સમજો કે કોઈ પણ સંસાધનને સમજવું એકદમ સહેલું થઈ જાય છે.
તો ચાલો, હવે આપણે પહેલા બે સવાલોને થોડા ઊંડાણપૂર્વક સમજીએ. પહેલો સવાલ, યાદ છે? માલિકીનો. એટલે કે કોઈપણ સંસાધન પર હક કોનો છે? જુઓ, સામાન્ય રીતે માલિકીના ત્રણ સ્તર હોય છે. પહેલું છે વ્યક્તિગત, જેમ કે કોઈ ખેડૂતનું પોતાનું ખેતર, એની અંગત મિલકત છે, ખરું ને? બીજું છે રાષ્ટ્રીય, એટલે કે કોઈ દેશની અંદર આવેલી ખાણો, એ આખા દેશની સંપત્તિ ગણાય. અને ત્રીજું છે વૈશ્વિક, જેમ કે વિશાળ સમુદ્ર, એના પર કોઈ એક દેશનો નહીં પણ આખી દુનિયાનો હક છે.
હવે આવીએ બીજા સવાલ પર, પુનઃપ્રાપ્યતા. આમાં બે મુખ્ય ભાગ છે. એક તરફ છે પુનઃપ્રાપ્ય સંસાધનો, એટલે કે એવા સંસાધનો જે ફરીથી બની શકે છે, જેમ કે જંગલો, વૃક્ષો કાપીએ તો નવા વાવી શકાય. તો બીજી તરફ છે પુનઃ અપ્રાપ્ય સંસાધનો, જેમ કે કોલસો કે પેટ્રોલ. એને વાપરી નાખ્યો એટલે પૂરું, એને બનતા લાખો વર્ષો લાગે છે.
પણ આ બે સિવાય એક ત્રીજી ખાસ કેટેગરી પણ છે, જેને આપણે સનાતન સંસાધનો કહી શકીએ, જેમ કે સૂર્યપ્રકાશ કે પછી પવન. એ ક્યારે ખતમ થવાના છે? ના, આપણે એનો ગમે તેટલો ઉપયોગ કરીએ, એ ખૂટવાના નથી.
સરસ, તો પહેલા બે દૃષ્ટિકોણ ક્લિયર થઈ ગયા. હવે આપણે આગળ વધીએ છેલ્લા બે સવાલો તરફ. વિતરણ અને ઉપયોગ, એટલે કે આ સંસાધનો આખી દુનિયામાં ક્યાં ક્યાં ફેલાયેલા છે અને આપણે એનો ઉપયોગ કઈ રીતે કરી રહ્યા છીએ.
વિતરણની વાત કરીએ તો અમુક સંસાધનો સર્વસુલભ છે, એટલે કે બધે જ મળે છે, જેમ કે હવામાં રહેલો ઓક્સિજન. પછી આવે સામાન્ય સુલભ, જેમ કે જમીન અને પાણી, જે મોટાભાગની જગ્યાએ મળી જાય. પણ પછી વાત આવે છે વિરલ સંસાધનોની, જેમ કે સોનું કે યુરેનિયમ. એ તો બહુ મર્યાદિત જગ્યાએ જ મળે છે.
અને આ બધામાં પણ એક સૌથી અનોખી અને દુર્લભ કેટેગરી છે, એકલ સંસાધન. નામ પરથી જ ખ્યાલ આવી જાય. આ એવા સંસાધનો છે જે આખી આખી પૃથ્વી પર ભાગ્યે જ કોઈ એક કે બે જગ્યાએ જ મળે છે.
દાખલા તરીકે ક્રાયોલાઇટ નામની એક ધાતુ છે. જાણો છો એ ક્યાં મળે છે? આખી દુનિયામાં ફક્ત અને ફક્ત ગ્રીનલેન્ડમાં, બીજે ક્યાંય નહીં. આનાથી સારું એકલ સંસાધનનું ઉદાહરણ બીજું શું હોઈ શકે? અને હવે ચોથો સવાલ, ઉપયોગ. આ બહુ રસપ્રદ છે, કારણ કે કોઈ વસ્તુ સંસાધન છે કે નહીં એનો આધાર આપણા જ્ઞાન અને ટેકનોલોજી પર છે. અમુક સંસાધનો સંભવિત હોય છે, એટલે કે આપણને ખબર છે કે એનો ઉપયોગ થઈ શકે, પણ હજી કર્યો નથી. અમુક અજ્ઞાત હોય છે, જેના વિશે આપણને કશી ખબર જ નથી. અને અમુક એવા પણ છે જેનો ઉપયોગ આપણે કરવા માંગીએ છીએ, પણ આપણી પાસે એને બહાર કાઢવાની ટેકનોલોજી જ નથી.
આને સમજવા માટે રબરનું ઉદાહરણ શ્રેષ્ઠ છે. વિચારો, એક સમયે એમેઝોનના જંગલમાં રહેતા લોકોને રબરના વૃક્ષો વિશે ખબર હતી, પણ એનો ઉપયોગ વિશે નહીં. એમના માટે એ જંગલનું એક સામાન્ય ઝાડ હતું. પણ જેવી દુનિયાને એના ગુણધર્મોની ખબર પડી, એ એક અજ્ઞાત વસ્તુમાંથી આખી દુનિયા માટે જરૂરી સંસાધન બની ગયું. તો હવે આપણે લગભગ અંત પર આવી ગયા છીએ. આપણે જોયું કે કઈ રીતે આ ચાર સરળ દ્રષ્ટિકોણ, આ ચાર સવાલો આપણને આપણી આસપાસની દુનિયા અને એના સંસાધનોને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે.
તો બસ આ ચાર શબ્દો યાદ રાખવાના છે: માલિકી, પુનઃપ્રાપ્યતા, વિતરણ અને ઉપયોગ. આ ચાર ચશ્મા પહેરીને જુઓ એટલે કોઈપણ સંસાધનનું આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
અને જતા જતા એક સવાલ સૌના મનમાં મૂકીને જઈએ. જરા વિચારો, આજની એવી કઈ અજ્ઞાત વસ્તુ હશે જે આવતીકાલનું સૌથી મહત્વનું, સૌથી જરૂરી સંસાધન બનશે? આ સવાલના જવાબ સાથે જ આજના વિશ્લેષણને અહીં વિરામ આપીએ. વિચારતા રહેજો.